રાધે રાધે. સૌનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખૂબ જ પ્રેરક સત્સંગ પર થોડી ઊંડાણપૂર્વક વાતચીત કરવાના છીએ.
રાધે રાધે. હા, બરાબર.
આપણો મુખ્ય હેતુ એ છે કે મહારાજજીના બોધમાંથી, એટલે એમના ઉપદેશમાંથી, એવું માર્ગદર્શન તારવવું જે આપણને આજના જીવનમાં, ખબર છે ને, ધર્મ, ભક્તિ અને જે રોજબરોજની મુશ્કેલીઓ આવે છે એમાં સંતુલન રાખવામાં મદદ કરે.
બિલકુલ. અને મહારાજજીના સત્સંગની એ જ ખાસિયત છે કે એ જીવનના બધા જ પાસાઓને સ્પર્શે છે. આપણે એમના ઉપદેશમાંથી અમુક, મતલબ મુખ્ય કહી શકાય એવા પ્રશ્નો અને એના જે જવાબો છે એના પર ધ્યાન આપીશું, જે કદાચ શ્રોતાઓ માટે ઉપયોગી પણ બને અને વિચારવા જેવું પણ લાગે.
હા, ચોક્કસ. તો ચાલો એક એવા પ્રશ્નથી શરૂ કરીએ જે ઘણા ગૃહસ્થોને કદાચ મૂંઝવતો હોય. એક ભક્તે પૂછેલું કે પતિ જો બહુ ભક્તિમાં ઊંડા ઉતરે અને એના કારણે પત્ની પ્રત્યેના વ્યવહારમાં થોડી શુષ્કતા આવી જાય તો પત્ની સ્વાભાવિક રીતે અશાંત રહે.
હા, આ પ્રશ્ન આવે છે વારંવાર.
તો આવા સંજોગોમાં મહારાજજી શું માર્ગદર્શન આપે છે? એમનું શું કહેવું છે?
જુઓ, આમાં મહારાજજીનો દ્રષ્ટિકોણ ખૂબ જ સ્પષ્ટ અને વ્યવહારુ છે. એમણે સ્વીકાર્યું કે જેમ જેમ આધ્યાત્મિક પ્રગતિ થાય તેમ સાંસારિક સુખોમાંથી થોડી અનાસક્તિ આવે એ સ્વાભાવિક છે.
બરાબર.
પણ એમણે સાથે એ પણ ભારપૂર્વક કહ્યું કે ગૃહસ્થ ધર્મનું પાલન કરવું એ પણ ભક્તિનો જ ભાગ છે. મતલબ જો પત્ની brahmacharya માટે, એટલે કે સંયમ માટે સહમત ન હોય તો પતિનું એ કર્તવ્ય બને છે કે એની જે ધર્મયુક્ત કામના છે, હા, એટલે શાસ્ત્રની મર્યાદામાં રહીને એ પૂર્ણ કરે.
ધર્મયુક્ત, હા.
એમણે સ્પષ્ટ કહ્યું કે ધર્મ વિરુદ્ધનું કામ નર્કગામી છે, પણ ધર્મ સાથે જોડાયેલું કર્તવ્ય પાલન એ તો ભગવાનનું જ સ્વરૂપ છે. એટલે આ બેલેન્સ, આ સંતુલન બહુ જ જરૂરી છે.
એટલે એક તરફ અનાસક્તિ અને બીજી તરફ કર્તવ્ય પાલન. આ બહુ સરસ વાત કહી, કારણ કે ઘણા લોકો આમ જ ગૂંચવાઈ જાય છે કે ભક્તિ કરવી કે ઘર સંભાળવું.
બરાબર, બંને સાથે થઈ શકે છે.
હવે એક બીજો ઊંડો પ્રશ્ન લઈએ, ભગવદ અનુભૂતિ વિશે. ઘણાને એમ લાગે કે એ ક્ષણિક હોય, આમ આવે ને જાય, વીજળીના ચમકારા જેવી. આના પર મહારાજજી શું કહે છે?
હા, આ પણ એક મોટી ગેરસમજ છે જે મહારાજજી દૂર કરે છે. એમણે ખૂબ સ્પષ્ટતાથી કહ્યું કે જે સાચી ભગવદ અનુભૂતિ છે, મતલબ પરમાત્માનો જે સાક્ષાત્કાર છે, એ ક્યારેય ક્ષણિક ના હોય. એ એકવાર થાય પછી એ સ્થાયી જ રહે. વ્યક્તિ એમાં જ તન્મય થઈ જાય. એ આનંદ નિરંતર હોય અને પાછો વધતો રહે, ઘટે નહીં.
એટલે એવું નહીં કે આજે અનુભવ થયો ને કાલે જતો રહ્યો.
બિલકુલ નહીં. જે આવે ને જાય, મહારાજજી કહે છે, એ ખરેખર તો ગુણો આધારિત આનંદ છે. જેમ કે સત્વગુણ વધવાથી જે શાંતિ કે આનંદ લાગે એ. પરમાત્માનો આનંદ તો ગુણાતીત છે.
ગુણાતીત.
એટલે સત્વ, રજસ, તમસ આ ત્રણેય ગુણોથી પર.
એટલે
એ અનુભૂતિ પછી વ્યક્તિ જીવન મુક્ત થઈ જાય, મતલબ જીવતા જીવત મુક્ત.
વાહ, આ તો બહુ મોટી વાત છે. જે આવે ને જાય એ સાચી અનુભૂતિ નથી, પણ ગુણોની રમત છે. બરાબર, આ સમજાયું. પણ ઘણાનો અનુભવ એવો હોય કે ધર્મના રસ્તે ચાલવાનું શરૂ કરી અને એટલે મુશ્કેલીઓ જાણે વધી જાય.
હા, એવું લાગે ખરું.
જાણે ભગવાન પરીક્ષા લેતા હોય. આ માન્યતા વિશે મહારાજજી શું કહે છે?
મહારાજજી આને પરીક્ષા શબ્દ વાપરવાની જ ના પાડે છે. એ કહે છે કે આને પરીક્ષા ન સમજો. ધર્મનો માર્ગ એટલે જ અધર્મ સામે સંઘર્ષનો માર્ગ. એનો સ્વભાવ જ એ છે. એટલે મુશ્કેલીઓ આવે, વિરોધ થાય, કષ્ટ પડે, એ બધું રસ્તાનો ભાગ જ છે, સ્વાભાવિક છે. કોઈ અલગથી લેવાતી પરીક્ષા નથી. સાચો ધર્માત્મા કોણ? તો કે જે આ બધી પરેશાનીઓ આવે એને સહન કરે, હિંમત ન હારે અને ભગવાનના નામનો આધાર લે.
નામનો આધાર.
હા, નામ જપ, ભગવાનના નામનું સતત સ્મરણ, એનાથી જ આત્મબળ મળે અને એ આત્મબળથી જ આ સંઘર્ષમાં ટકી શકાય.
એટલે મુશ્કેલી આવે ત્યારે એમ નહીં વિચારવાનું કે મારી જ કેમ, પણ એમ સમજવાનું કે આ ધર્મયુદ્ધનો એક ભાગ છે અને નામ જપથી બળ મેળવી આગળ વધવાનું.
બરાબર, એ જ સાચો અભિગમ છે.
આજના સમયમાં જોઈએ તો જીવન બહુ ફાસ્ટ છે. વ્યસ્તતા, ખાવા પીવાની આદતો, બહારનું ખાવાનું વધી ગયું છે.
હા,
માનસિક તણાવ, ડિપ્રેશન જેવી સમસ્યાઓ પણ સામાન્ય થઈ ગઈ છે.
સાચી વાત છે.
તો આ બધાની વચ્ચે ભજનમાં, કીર્તનમાં, સ્મરણમાં મન કઈ રીતે લાગે? બહુ અઘરું લાગે છે લોકોને.
હા, અઘરું લાગે, પણ ઉપાય તો છે જ. અને મહારાજજી પાછા એ જ મૂળભૂત સિદ્ધાંતો પર આવે છે. પહેલું, શુદ્ધ આહાર.
આહાર, હા.
ખાસ કરીને બજારું, તામસિક ભોજન, એટલે જે ભારે હોય, વાસી હોય, બહુ મસાલેદાર, ઉત્તેજના વધારે, એ ટાળવાનું કહ્યું. બીજું, પવિત્ર આચરણ, યથાશક્તિ brahmacharya નું પાલન. અને ત્રીજું અને સૌથી મહત્વનું, ફરી પાછું નામ જપ.
ફરી નામ જપ.
હા, મહારાજજીના મતે નામ જપ જ મનને કાબૂમાં લાવવાનો અને આત્મબળ, એટલે મતલબ અંદરની શક્તિ મેળવવાનો મુખ્ય રસ્તો છે. અને આ જે ડિપ્રેશન જેવી નકારાત્મક સ્થિતિઓ છે એની સામે લડવા માટે પણ આ નામ જપથી જે આત્મબળ મળે એ જ કામ આવે છે. અને બીજાને મદદ કરવા માટે પણ એ જ શક્તિ જોઈએ.
એટલે સાદું, સાત્વિક જીવન અને સતત નામ સ્મરણ, આ જ વાત વારંવાર કેન્દ્રમાં આવે છે. પણ જેઓ ગૃહસ્થ છે, જેમના માથે આખા પરિવારની જવાબદારી છે, નોકરી ધંધો છે, એ લોકો ભગવાનને પામી શકે કે એમને માટે આ બધું છોડવું જ પડે?
ના ના, બિલકુલ છોડવાની જરૂર નથી. મહારાજજીએ ગૃહસ્થો માટે બહુ જ સુંદર અને સીધો રસ્તો બતાવ્યો છે. પરિવારના જે સભ્યો છે એમનામાં જ ભગવાનનું સ્વરૂપ જુઓ.
હા, એમની સેવા કરો, એને ભગવાનની સેવા માનો. તમારું જે કામ છે, નોકરી કે ધંધો, એ પૂરી ઈમાનદારીથી કરો અને જે ફળ મળે એ ભગવાનને અર્પણ કરી દો. કર્મ કરતા રહો, પણ મનમાં ભગવાનનું નામ, જેમ કે રાધા રાધા, એ ચાલુ રાખો.
કર્મ કરતા કરતા નામ સ્મરણ.
બરાબર. અને હા, એક શરત છે. જે ખરાબ આદતો છે, પરાઈ સ્ત્રી પર ખરાબ નજર નાખવી, કોઈ વ્યસન કરવું, હિંસા, જુગાર, કોઈની સાથે કપટ કરવું, આ બધું છોડવું અનિવાર્ય છે. જો આટલું થાય તો ગૃહસ્થ આશ્રમમાં રહીને પણ ભગવાનની પ્રાપ્તિ ચોક્કસ શક્ય છે. એટલે આખી વાતચીતનો સાર કાઢીએ તો જીવનની કોઈ પણ પરિસ્થિતિ કેમ ન હોય, ભલે તમે ગૃહસ્થ હોવ કે બીજું કંઈ, ત્રણ વસ્તુઓ મુખ્ય છે: ભગવાનના નામનો મજબૂત આશરો, સદાચારનું પાલન અને જો ગુરુ કર્યા હોય તો એમની આજ્ઞાનું પાલન. આ ત્રણ વસ્તુઓ આપણને સાચો રસ્તો બતાવી શકે છે અને
અને સાચી આંતરિક શાંતિ આપી શકે છે. ખરેખર મહારાજજીના શબ્દો એટલે બહુ વિચારવા જેવા છે. આપણે જે રોજિંદા કામ કરીએ છીએ, આપણી જે જવાબદારીઓ છે, એને ભક્તિથી અલગ શું કામ ગણવી?
સાચી વાત.
એક કર્તવ્ય પાલનને જ કદાચ ભક્તિનું સ્વરૂપ બનાવી શકાય. મને લાગે છે કે આજના જમાનામાં આધ્યાત્મિકતાને જીવવાની આ જ ચાવી છે.
બિલકુલ.
તો આ હતી gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પરની આપણી આજની ઊંડાણપૂર્વક ચર્ચા. gujaratitv.com પર આવા બીજા અપડેટ્સ માટે જરૂર જોડાયેલા રહેજો.
હાજી.
અને જો આપ સૌને આ ચર્ચા ગમી હોય તો જરૂર લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, gujaratitv.comની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા જે પણ વિચારો હોય, અભિપ્રાય હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. રાધે રાધે.
રાધે રાધે.